Bharuch Lok Sabha બેઠક પર India ગઠબંધનના ઉમેદવાર તરીકે ચૈતર વસાવાના નામની જાહેરાત થતાં કોંગ્રેસીઓમાં જૂથવાદ જોવા મળી રહ્યો છે. નેત્રંગ ખાતે ગત તારીખ નવમી માર્ચના રોજ રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રામાં જિલ્લા Congress પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા, શેરખાન પઠાણ અને અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પરંતુ મરહુમ અહેમદ પટેલના પુત્ર અને પુત્રી તેમજ પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રણા, સંદીપ માંગરોલા જેવા આગેવાનોની ગેરહાજરી જોવા મળી હતી. ત્યારે Bharuch લોકસભા બેઠક ઉપર India ગઠબંધનના ઉમેદવાર કોંગ્રેસના સિમ્બોલ ઉપર જ ચૂંટણી લડે તેવી કોંગ્રેસના નારાજ જૂથે માંગ કરી છે. તેવામાં આજરોજ Bharuch જિલ્લા Congress પ્રમુખ રાજેન્દ્રસિંહ રણાની અધ્યક્ષતામાં રાજપૂત છાત્રાલય ખાતે આપ અને કોંગ્રેસની સંયુક્ત મિટિંગ મળી હતી, જેમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો ઉમેદવાર ચૈતર વસાવા સાથે પરિચય કેળવાય તેમજ સંકલન જળવાઈ રહે અને ચૂંટણી પ્રચાર અંગેની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ મિટિંગમાં India ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા, આપના નેતા ગોપાલ ઇટાલિયા તેમજ Congress આપના આગેવાનો સહિત કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જોકે કેટલાક નારાજ આગેવાનો અને કાર્યકરો આ બેઠકથી અળગા રહ્યા હતા.
આજ રોજ Bharuch જિલ્લા Congress સમિતિ દ્વારા એક મિટિંગનું, સંયુક્ત મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. જે રીતે રાષ્ટ્રીય સ્તરે આમ આદમી પાર્ટી અને ભારતીય રાષ્ટ્રીય Congress પાર્ટીનું એક India ગઠબંધન થયું છે અને India ગઠબંધનના સંયુક્ત ઉમેદવાર તરીકે શ્રી ચૈતરભાઈ વસાવા ઉમેદવાર તરીકે જાહેર થયા છે, ત્યારે બંને પાર્ટીના કાર્યકર્તાઓની અંદર આમને સામને સંકલન જળવાઈ રહે, ચૈતરભાઈને Congress પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, પદાધિકારીઓનો પરિચય થાય અને આવનારા દિવસોમાં Bharuch લોકસભા વિસ્તારમાં ચૂંટણી પ્રચાર કે ચૂંટણી રિલેટેડ કોઈ પણ કામગીરી કરવામાં બંને પક્ષના કાર્યકર્તાઓ, નેતાઓ, પદાધિકારીઓનું આયોજન અને સંકલન જળવાઈ રહે તે સારું થઈ અને આજે ભરૂચમાં એક સરસ મજાની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
તમે જોયું હશે, કોંગ્રેસના તમામ અગ્રણીઓ, તમામ પદાધિકારીઓ, તમામ હોદ્દેદારો હાજર હતા. સાથે સાથે આમ આદમી પાર્ટીના પણ હોદ્દેદારો અહીંયા હાજર હતા. એકબીજા સાથે અમે તંદુરસ્ત ચર્ચા કરી છે, સંવાદ કર્યો છે અને આવનાર લોકસભામાં અમે મજબૂત રણનીતિ બનાવીને આ લોકસભામાં ઉતરવાના છે અને અમે આ લોકસભા આવનાર દિવસોમાં જીતવાના છે.